વિનંતી બધાએ નીચે બેસવું છે. ચાલો. આજુબાજુ અસ્થિ ભાવે.
હર હર મહાદેવ! બોલો નાગેશ્વર મહાદેવ! હર હર મહાદેવ!
સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ, પૂજ્ય સંત સ્વામી, પૂજ્ય હરિવલ્લભ સ્વામી, અમે સૌ સાથે મળીને આટલું સરસ કામ જ્યારે આ વિસ્તારમાં નાગેશ્વર મહાદેવનું મંદિર તૈયાર થયું છે, જેમના થકી, જેમના આશીર્વાદથી, જેમની પ્રેરણાથી, એમનું પણ અમે શાલ ઓઢાડીને સૌ સંતો સન્માન કરીશું અને પછી આગળનો પ્રોગ્રામ આપણે ચાલુ રાખીશું. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ મકારાય નમઃ શિવાય, તસ્મૈ મકારાય નમઃ શિવાય. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, પાતાલેશ્વર મહાદેવ કી. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણની અસીમ કૃપાથી આ કપરાડા ધરમપુર તાલુકો હોય, મહારાષ્ટ્રના બોર્ડરના ગામડાઓ હોય કે ડાંગ જિલ્લાના ગામડાઓ હોય, એ વિસ્તારની અંદર પૂજ્ય બ્રહ્મ સ્વામી કોસિમપાડા રહીને આ વિસ્તારમાં ધર્મ પ્રચારનું, મંદિરોના નિર્માણનું, સનાતન સંસ્કૃતિના રક્ષણનું ખૂબ મોટું કામ કરી રહ્યા છે. એ જ રીતે પૂજ્ય સંત સ્વામી, પૂજ્ય હરિવલ્લભ સ્વામી ગયા વર્ષે જ હમણાં સજની બરડામાં ખૂબ સરસ હનુમાનજી મહારાજનું મંદિર એમના માધ્યમથી તૈયાર થયું. મારા ગુરુભાઈ પૂજ્ય વિજ્ઞાન સ્વામી, પૂજ્ય રામ સ્વામી અને અમારા માધ્યમથી પણ ધરમપુર તાલુકો, કપરાડા તાલુકાના ઘણા ગામડાઓમાં આવા મંદિરો તૈયાર થયા છે. મંદિરો શા માટે બહુ મહત્વની મુદ્દો છે? મંદિર છે એ આધ્યાત્મિકતાનું કેન્દ્ર છે. મંદિરની અંદર રહેલા પરમાત્મા ભક્તના દુઃખોને દૂર કરનારા છે. પછી હનુમાનજી મહારાજ હોય, જે પાનીચા દેવ હોય, સપ્તશૃંગી માતાજી હોય કે શિવજી હોય, કોઈ પણ સનાતન સંસ્કૃતિના દેવો એ આપણા સૌ ભક્તોના દુઃખોને દૂર કરનારા છે. આપણા બાળકોની અંદર પણ સારા સંસ્કારો આવે, ભગવાનની ભક્તિ કરે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે ભગવાન મંદિરમ સર્વૈ સાયં ગંતવ્ય મન્વહમ નામ સંકીર્તનમ કાર્યમ તત્રોશ્ચય રાધિકાપતિ. સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી કે મારા ભક્તોએ રોજ સાંજે મંદિરમાં જવું અને મંદિરમાં ગયા પછી ઊંચા સ્વરે કરીને આપણે બોલીએ ને જય જય શ્રી રામ, આને કહેવાય ઊંચો સ્વર. હર હર મહાદેવ, આવા શબ્દો પરમાત્માના બોલવાથી આપણા મનના વિચારો પવિત્ર થાય અને મનના વિચારો પવિત્ર થવાથી આપણી ક્રિયાઓ પવિત્ર થાય, આપણા કર્મો પવિત્ર થાય અને કર્મ પવિત્ર થાય એટલે મનુષ્ય આ લોકમાં માનવ જન્મે જીવો અને એ મૃત્યુ પછી પરલોકમાં પણ એને ભગવાનનું ધામ મળે. એટલે રોજ સાંજે તમારું આ મંદિર તો બની ગયું, સરસ બની ગયું. આજે શિવરાત્રી, મહાશિવરાત્રીનો પર્વ અને મહાદેવજીનું મંદિર એ તૈયાર થયું બ્રહ્મ સ્વામીજીના આશીર્વાદથી, એમના માર્ગદર્શન નીચે, એમની કૃપાથી. પણ હવે એ મંદિરને સાચવવું, એ મંદિર ઉપર જળાભિષેક કરવો, મંદિર ઉપર બિલ્વ પત્રાદિ કરીને પૂજન કરવું, એ ભગવાને આપણને શક્તિ આપી હોય થોડી તો વાર તહેવારે મંદિરમાં આવીને દૂધ ન મળે તો પાણી, એનાથી પવિત્ર જળથી મહાદેવજીનો અભિષેક કરવો. આપણે વનવાસી ભક્તો છીએ, બની શકે આપણને સંસ્કૃતના શ્લોકો ન આવડે પણ એક ખાલી પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, આ 5 વાર પણ મહાદેવજી આગળ જઈને બોલો ને એટલે મહાદેવજીની કૃપા, મહાદેવજીના એની અંદર રહેલી ઉર્જાઓ, એ ઉર્જાઓ આપણને પ્રાપ્ત થાય. અને એટલા માટે મંદિરનું મહત્વ છે. અને એ મંદિરમાં આવવું એ તમારી બધાની જવાબદારી છે. ભગવાને આપણને આર્થિક રીતે બહુ સમૃદ્ધ નથી કર્યા, આપણે કરોડપતિ નથી, તો સંતો તમારી પાસે રૂપિયા નથી માંગતા. ધર્મો રક્ષતિ રક્ષિતઃ, જે વેદ વાક્ય છે, ગીતાજી છે, એ ધર્મનું રક્ષણ જે કરે છે એનું રક્ષણ હું કરું છું, ભગવાન એવું કહે. બીજું ભગવાને ગીતાજીમાં કીધું કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે ભક્ત, તું એકવાર મારા ચરણે આવ, મારી પાસે આવ, મારી નજીક આવ, મારા દર્શને આવ, મારે કંઈ તારી પાસે નથી જોતું. તું નાળિયેર નહીં હોય તો જરૂર નથી, પેડાનો પ્રસાદ નહીં હોય તો મારે જરૂર નથી, ખાલી બસ ભગવાનના ચરણે જઈએ. મેં કીધું એમ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના 5 મંત્રો બોલીએ, ભગવાનનું મનની અંદર, મૂર્તિ અંદર, હૃદયમાં ધારણ કરી અને એનું દર્શન કરીએ. આપણે આપણા પરિવારો માટે સુખો માંગીએ કે હે ભગવાન, તું અમારા પરિવારને સુખી કરજે, અમારા બાળકોની અંદર સનાતન સંસ્કૃતિના સારા સંસ્કારો આવે એવી કૃપા કરજે. આટલું ખાલી જે કહીએ ને તો ભગવાને ગીતાજીમાં કીધું કે અહમ ત્વામ સર્વ પાપેભ્યો, જો તું મારી નજીક આવ તો તારા બધા જ પાપોને ભૂલી જઈને દૂર કરીને મોક્ષયિષ્યામિ મા શુચ. તારો હું આ લોકમાં એટલે અત્યારે તને સુખી કરીશ અને મૃત્યુ પછી તને મારા ધામ આપીશ, મારા ચરણનું સુખ આપીશ. આ ભવાબ્ધિમાં માણસનો જીવ છે ને અજર અમર છે, જીવ ક્યારે નાશ પામતો નથી. આ અમારો રતિલાલ બેઠો છે, કોઈ આમાં મગનભાઈ છે, નારાયણ બાપા બેઠા, બ્રહ્મસ્વામી બેઠા, કપિલ સ્વામી ઉભા. એ તો પંચભૌતિક શરીર છે, મૃત્યુ થાય એટલે પૂરું થઈ ગયું, એ નામ ભૂસાઈ ગયું. પણ જીવ છે એ ક્યારે મૃત્યુ નથી, એને બાળી શકાતો નથી, એ પલળી શકતો, ભીજાઈ શકતો નથી, એ અજર અમર છે. જો આપણે સારા કર્મ ન કરીએ, જો આપણે ભગવાનની નજીક ન જઈએ, તો ફરીવાર પાછો આ જીવાત્મા ક્યારેક ભેંસ બનશે, ક્યારેક ડુક્કર બનશે, ક્યારેક માછલી બનશે. અનેક 84 લાખ યોનીમાં પાછું ભટકવું પડશે. અને 84 લાખ યોનીમાં ભટક્યા પછી માનવ દેહ પાછો મળે. એ વખતે ભજન ન કરી લઈએ તો પાછું એનું એ ચક્કર ચાલુ. એટલે ભગવાનની ભક્તિ કરવી ખૂબ જરૂરી છે. આજે જવું જ પડશે તો ભગવાન નો મળે. પણ આપણે શ્રદ્ધાથી, આપણે ભાવનાથી ભગવાન પાસે જઈએ અને ભગવાન પાસે જે માગીએ એ બધું જ આપે. એટલે ભક્તો, મંદિર તો બની ગયું, ખૂબ સરસ દિવ્ય મંદિર બનાવ્યું, ભવ્ય મંદિર બન્યું. આ વિસ્તારમાં આવું મંદિર નથી. મને જોઈને મેં ઘણા મંદિરો બનાવ્યા, પણ આવું ભવ્ય મંદિર નથી બનાવ્યું. આવું મંદિર અક્ષરધામ જેવું, કૈલાસ જેવું. આ સાક્ષાત કૈલાસ, ભગવાન શિવજી ધ્યાનસ્થ બેઠા છે. જો પહાડ છે, નીચે નદી છે, કૈલાસમાં જ છે બધું. તો સાક્ષાત કૈલાસ એને ખડો કર્યો છે ખપાટિયામાં. હવે તમારી જવાબદારી છે કે તમારે આ ભગવાનના મંદિરને સાચવવા, ભગવાનના મંદિરનો અભિષેક કરવો, વાર તહેવારે અહીંયા ભેગું થવું, ભગવાનની ભક્તિ કરવી અને નાના નાના બાળકોને સાથે લઈને આવવું. ભગવાન તમને બધાને સર્વ પ્રકારે ખૂબ સુખિયા કરે, ખૂબ સુખિયા કરે અને તમારા બાળકોની અંદર પણ ખૂબ સારું શિક્ષણ આવે, સારા સંસ્કારો આવે, એટલી ભગવાન પાતાળેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી હું મારા વક્તવ્યને વિરામ આપું છું. ખરેખર અભિનંદન છે બ્રહ્મસ્વામીને, વંદન છે બ્રહ્મસ્વામીને કે આવા ગામડાઓની અંદર રહીને પણ આટલા મોટા કામો કરી રહ્યા છે. બાકી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુને કાંઈ કરવાની જરૂર નથી. સાધુ થવું તો સ્વામિનારાયણ, નોકરી કરવી તો સરકારની, રોજ ચોખા ઘીના લાડવા મળે, પણ એ બધું છોડીને આ ગામડાઓમાં સંતો તમારી રક્ષા માટે, તમારા સંસ્કારો માટે ફરી રહ્યા છે. એની મહેનત સામે જોજો. સૌને ભગવાન ખૂબ સુખિયા કરે પ્રાર્થના સાથે સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.